વિદ્યાર્થી મિત્રો, જો યોદ્ધાઓ, સરસ મજાની બુક એટલે કે ભારતીય બંધારણ અને પ્રશાસન, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈને એમ કહી શકાય કે દસે દસ મુદ્દાઓ જે તમારા સિલેબસમાં છે એ જ સિલેબસ વાળું પુસ્તક આપણી પાસે અવેલેબલ થઈ ગયું છે. ગુજરાતનું એવું સૌ પ્રથમ પુસ્તક છે. ચાલો તમને પુસ્તક બતાવું કે પુસ્તક કેવું છે. આવી જાઓ. સૌથી પહેલા તો આ કવર જોઈને જ આપણને એમ થાય કે સાહેબ, તૈયારી કરી નાખવી છે. આવી સરસ મજાની ત્રણ સિંહવાળી મુદ્રા અને સાથે છે તમારા સિલેબસના દસે દસ મુદ્દાઓ. એવી ગુજરાતની પ્રથમ બુક છે સાહેબ, કે જેમાં દસે દસ મુદ્દાઓ છે આપણે કવર કર્યા. ચાલો બુક અંદરથી જોઈએ શું છે સાહેબ અંદર. આ પુસ્તકની અંદર સૌથી પહેલા તો અહીંયા અભ્યાસક્રમ આપ્યો છે. અભ્યાસક્રમ પછી તરત જ તૈયારી કરતા જે ઉમેદવારો છે એની જાણ હેતુ કે કયો ટોપિક આપણે ક્યાંથી લીધો છે, તો આમાં સંપૂર્ણ જીસીઆરટી અને એનસીઈઆરટીના સારાંશનો સમાવેશ કરી લીધો છે. અહીંયા તો તમારા માટે પેજ નંબર સાથે આપ્યું છે, ક્યાં કયા પાના નંબર ઉપરથી તમને કયો ટોપિક મળવાનો છે, રાઈટ? પણ આ ઉપરાંત ઘણી બધી બાબતો એવી છે જે આપણને જીસીઆરટી એનસીઈઆરટીમાં નહીં મળે, તો એમાં GCA પોતાનું ઇનપુટ લગાવ્યું છે અને સરસ મજાની ડિટેલમાં આખી બુક છે તૈયાર કરી છે. આ બધા સ્ત્રોત જ છે તમારી જાણ ખાતર. ત્યાર પછી ઇન્ડેક્સ ચાલુ થાય. ઇન્ડેક્સમાં સરસ મજાનો પહેલો પોઈન્ટ આવતો હોય તો આ આપણા સિલેબસનો જ પહેલો પોઈન્ટ હશે અને અંદરના જે પેટા મુદ્દાઓ છે એની સાથે સંલગ્ન જે કાંઈ ડિટેલ અથવા તો કન્ટેન્ટ છે એમાં આપ્યું છે. બીજું ચેપ્ટર અંદરની વાતો, ત્રીજું અંદરની વાતો, ચોથું અંદરની વાતો, પાંચમું અંદરની વાતો. સેમ દસે દસ મુદ્દાઓ કે જે તમારા સિલેબસના છે અને અંદર પેટા ચેપ્ટર સ્વરૂપે જે કાંઈ માહિતી છે આપી છે. વિદેશ નીતિને એ રિલેટેડ માહિતી પણ આપી છે, કારણ કે જે નીતિ સાથે જોડાયેલી બાબતો છે એ પણ કવર થઈ જાય. ભલે એમાં સ્પષ્ટ નીતિ નથી લખ્યું, છતાં એ નીતિના અર્થમાં વાત થાય છે એટલે એની સાથે સંલગ્ન મુદ્દાઓ છે એને પણ આવરી લેવા પ્રયાસ કર્યો છે. અને ત્યાર પછી મહત્વના 100 કરતાં વધારે ચાર્ટ આપ્યા છે. તમારે જો ઝડપથી ક્વિક રિવિઝન કરવું છે, હમણાં જોઈશું આપણે ચાર્ટ કેવા છે. અને ત્યાર પછી કાકા પેટર્નના 500 જેટલા પ્રશ્નો આપ્યા છે. જુઓ, આ પહેલું ચેપ્ટર છે. પહેલા ચેપ્ટરમાં સૌથી પહેલા ટાઇટલ આવશે કે જે આપણું સિલેબસનો મુદ્દો છે એ જ, અને અંદર જે આવશે એ પણ સિલેબસની જ સેમ વાત હશે. જો આ રીતના માઇન્ડ મેપ પણ આપ્યા છે સરસ મજાના, જે તમને ભણવામાં ખૂબ ઉપયોગી થઈ શકે. બાકી ડબલ કલરમાં બુક છે, વાંચતા હશો એટલે એવું જ લાગશે કે સાહેબ સરકારી પુસ્તક જ વાંચીએ છીએ, જીસીઆરટી એનસીઆરટી જ વાંચીએ છીએ. અને આમાં જે કન્ટેન્ટ નાખ્યું છે એનો સ્ત્રોત પણ આપણે એવી જ જગ્યાએથી લીધો છે જે ઓથેન્ટિક હોય, પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક જે પ્લસ પોઈન્ટ થતો હોય એ ટાઈપનું કન્ટેન્ટ આપણે આમાં એડ કર્યું છે. જુઓ, એમાં કોષ્ટક મળી જશે. વિશેષ બાબત જ્યાં જરૂરી લાગી ત્યાં આવા બહુ બધા વિશેષ નાખ્યા છે. બહુ બધા આવા નાના નાના ચાર્ટ કે માઇન્ડ મેપ આપણે જેને કહીએ છીએ એ પણ નાખ્યા છે. અને જે લેટેસ્ટ સુધારા થયા છે ને લેટેસ્ટ સુધારા સાથેની માહિતી પણ છે, એટલે કે 106મો બંધારણીય સુધારો છે એ પણ આપણે આમાં એને એમ કહી શકાય કે સાંકળી લીધો છે. એના અનુચ્છેદ સહિતની માહિતી છે આમાં અમારે લઈ લીધી છે.
આવું સરસ મજાના તમામે તમામ ચેપ્ટર. પછી પાછળ 6થી તમે જાણો છો, છઠ્ઠા ચેપ્ટર પછીથી આ પાંચમું પંચાયતી રાજ, સ્થાનિક સ્વરાજ, આ પોલીસ કોન્સ્ટેબલનું અહીંયા સુધી છે, આ ચેપ્ટર પૂરું થાય ત્યાં સુધી. પછી જેવું છઠ્ઠું ચેપ્ટર ચાલુ થાય, એ છઠ્ઠા ચેપ્ટરથી આખી વાર્તા ચાલુ થઈ જાય છે પીએસઆઈવાળા યોદ્ધાઓ માટે, કે જે અત્યારે સૌથી મૂંઝાયેલો વર્ગ છે અથવા તો સૌથી મૂંઝાયેલો યોદ્ધા હોય તો પીએસઆઈ વાળો છે કે સાહેબ, આગળના મુદ્દા છે ને પાંચ એ તો મળી જાય છે, પાછળના જે પાંચ મુદ્દા છે ને એમાં ખરાખરીનો ખેલ છે. તો એ ખરાખરી તમારે હેરાન ના થાવ ને તો એના માટે અમે એ કામ કર્યું છે કે બધા મુદ્દા એક જગ્યાએ તમને મળે, ક્રમમાં મળે, જે માગ્યું છે ને એ જ મળે. છઠ્ઠો મુદ્દો, ભારતીય પ્રશાસનની ઉત્ક્રાંતિ, પ્રાચીન ભારતથી સાંપ્રત ભારત સુધી સંપૂર્ણ. પહેલાં પરિચયથી લઈને એમ કહી શકાય કે ભૂતકાળમાં જ્યાંથી શરૂઆત થઈ હતી વહીવટની એ બધું જ લઈ લીધું. સાથે સાથે છે ને આવા ચાર્ટ પણ નાખ્યા છે, એટલે જો તમને શોર્ટમાં યાદ રાખવામાં એમ કહી શકાય કે સરળ પડે. સાથે આવા સરસ મજાના કોષ્ટક નાખ્યા છે, જેથી તમારે વાંચ્યા પછી રિવિઝન વખતે છે ખૂબ સરળતા રહેવાની છે. ડબલ કલરમાં મેં તમને પહેલાં કીધું એમ બધી જ બાબતો છે એડ કરી, જેથી અમુક વસ્તુ હાઇલાઇટેડ કરવાની તમારે જરૂર નહીં રહેશે, સીધું જ તમારી નજરમાં આવશે, રાઈટ? તો આવી રીતે પાછળના છ છ મુદ્દા નાખ્યા છે. લોકશાહીમાં મુલકી સેવાની ભૂમિકા હોય તો એને આપણે સરસ રીતે આવરી લીધી છે. ત્યાર પછી આ પાંચ મુદ્દાઓ પૂરા થશે ને ત્યાર પછી આવા 100 ચાર્ટ આવવાના છે, જે તમારે ઝડપથી રિવિઝન કરવું હોય તો બંધારણના અગત્યના 100 જેટલા ચાર્ટ નાખ્યા છે. એમાં આખું ઝડપથી રિવિઝન કરવા માટેનો મુખ્ય કોન્સેપ્ટ તમારો આમાં સાકાર થઈ શકે કે પહેલાં આખી બુક તૈયાર કરી છે તો ઝડપથી ક્વિક રિવિઝન કરી જવું હોય તો એના માટે સરસ મજાના આવા 100 ચાર્ટ છે. આવા 100 ચાર્ટ પૂરા થશે ને એટલે ત્યાર પછી છે ને આપણી બુકમાં 500 જેટલા કાકા પેટર્ન પ્રશ્નો નાખ્યા. કાકા પેટર્ન એટલે લગભગ હવે તમે બધાએ સમજી લીધું છે કાકાની પેટર્ન શું છે, રાઈટ? કાકા એટલે તમે જાણો જ છો, એ કાકા જે પેટર્નથી એટલે કે વિધાનવાળા, ખરા ખોટા, જોડકા પ્રકારના પ્રશ્નો પૂછે છે, તો એ સંપૂર્ણપણે આ રીતે આપણે છે આમાં આવરી લીધા છે. ટૂંકમાં એમ કહી શકાય કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હોય તો જથ્થાબંધ કન્ટેન્ટ જે જોઈએ છે એ જ મલાઈવાળું કન્ટેન્ટ, કોઈ આડીઅવળી વાત નહીં, મુદ્દાસર જે જરૂરી છે એ તમામે તમામ બાબતો આવી જતી હોય અને પરીક્ષામાં એમ કહી શકાય કે 100% ઉપયોગી થાય એવું પુસ્તક છે એ GCA દ્વારા તૈયાર કરી લેવામાં આવ્યું છે, રાઈટ? અને બીજું ફરીથી કહીશ કે ગુજરાતની એવી પ્રથમ બુક છે કે એમાં દસે દસ મુદ્દા તમારા સિલેબસના આવરી લીધા હોય અને સાથે સાથે આવી આખી પુસ્તકોની શ્રેણી આવે છે, એટલે ઘાંઘા ન થતા. આ પહેલું પુસ્તક છે, તમામે તમામ વિષયના બધા પુસ્તકો આવવાના છે. હવે આ પુસ્તક સાહેબ તમારે જો મંગાવવું છે તો ક્યાંથી મળે? તો એના માટે પ્લે સ્ટોરમાં જઈ અને તમારે GCA the Khakhi factory application છે ઇન્સ્ટોલ કરવાની છે. ત્યાં જઈ અને તમે આ કોર્સ સ્વરૂપે મૂકેલી બંધારણ તથા જાહેર પ્રશાસન બુક છે એ મંગાવી શકો છો. શું ભાવ છે સાહેબ? અત્યારે એની એમઆરપી આમ તો 740 ટકા છે, પણ પ્રી બુકિંગના પહેલા સ્લોટમાં આપણે 45% ઓફ સાથે 407 રૂપિયામાં તમને આ બુક મળવાની છે. જે યોદ્ધાઓને મંગાવી છે મોડું ના કરતા, સ્ટોક છે ને પહેલો પૂરો થાય ને ત્યાં સુધી જ આ ભાવ રહેવાનો છે, પછી ભાવ વધી જશે એટલે એમ ના કહેતા સાહેબ કેમ ભાવ વધી ગયા. એટલે જે યોદ્ધાઓ ઈચ્છે છે કે સારું કન્ટેન્ટ વાંચવું છે સાહેબ, એક્ઝામમાં જે તે ટાર્ગેટ છે પૂરો થાય એવું કન્ટેન્ટ જોઈએ છે, પ્રોપર કન્ટેન્ટ જોઈએ છે, તો એ માટે એ કન્ટેન્ટ છે અથવા તો તમારો ટાર્ગેટ છે એ એચીવ થઈ શકે એ પ્રકારનું પુસ્તક છે આવી ગયું છે. તો મોડું ના કરતા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અને તમારું ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરો. જય હિન્દ, જય ભારત.